સેફ પ્રોડ્યુસર કંપનીના પાંચમા આઉટલેટનું હડાદ ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ. હડાદ મુકામે સેફ પ્રોડ્યુસર કંપનીના પાંચમા આઉટલેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સેફ પ્રોડ્યુસર કંપની કેવી રીતે બનાવવામાં આવી તેમજ સેફ પ્રોડ્યુસર કંપનીથી આદિવાસી વિસ્તારના ખેડૂત ભાઈઓ તથા સ્વસહાય જૂથની બહેનોને કૃષિ વિકાસમાં કેવી રીતે મદદ થઈ રહી છે તે અંગે સિની સંસ્થામાંથી આવેલ શ્રી વિરેન્દ્રભાઈ વાઘાણી તથા વિકસિત સંસ્થામાંથી આવેલ શ્રી નિલેશભાઈ પટેલ તથા સેફ કંપનીના પ્રમુખ શ્રીમતી શાંતાબેન પરમાર દ્વારા આદિવાસી ખેડૂત બહેનો અને ભાઈઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સેફ પ્રોડ્યુસર કંપની ખેડબ્રહ્મા, પોશીના અને દાંતા તાલુકાના સ્વસહાય જૂથની આદિવાસી બહેનો દ્વારા બનાવવામાં આવેલ કંપની છે, જેમાં સેફ પ્રોડ્યુસર કંપની દ્વારા સ્વસહાય જૂથની 4000થી વધુ બહેનો કંપની સાથે જોડાયેલ છે. કંપની દ્વારા તમામ સભાસદોને વ્યાજબી ભાવે ખાતર, દવા અને બિયારણ અંગેની સેવા પૂરી પાડવામાં આવે છે અને સભાસદો દ્વારા પાક તૈયાર થઈ જાય ત્યારે કંપની દ્વારા યોગ્ય ભાવે પાકની ખરીદી કરવામાં આવે છે, જેવા કે અડદ, ચણા, મગ, તુવેર, હળદર વગેરે જેવા પાકોનું મૂલ્યવર્ધન કરી પ્રોડક્ટ્સનું વેચાણ કરવામાં આવે છે, જેનાથી જે પણ ફાયદો પ્રોડ્યુસર કંપનીને થાય તે કંપનીના સભાસદમાં જોડાયેલ તમામને સરખા ભાગે વહેંચવામાં આવે છે. આ કાર્યક્રમના અંતમાં સિની સંસ્થાના સિનફિલ્ડ કોઓર્ડિનેટર શ્રી જલાભાઈ રથવી અને વિકસિત સંસ્થાના સિનફિલ્ડ કોઓર્ડિનેટર શ્રી રમેશભાઈ પટેલ દ્વારા પધારેલ તમામ આદિવાસી બહેનો અને ભાઈઓનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.